જુદા થવા પહેલાં મન એક મુલાકાત માંગે છે. જુદા થવા પહેલાં મન એક મુલાકાત માંગે છે. આંખોને રડવું પડે એ પહેલાં મુસ્કુરાહટ માંગે છે. અને આ સમય યાદોમાં રહેશે હંમેશા, ભૂલી ન શકાશે. મળીએ કે ન મળીએ પણ યાદોમાં તારો સાથ માંગે છે. જુદા થવા પહેલાં મન એક મુલાકાત માંગે છે. સાથે વિતાવેલા દરેક ક્ષણ અને સાથે વિતાવેલા સમયની યાદો હંમેશા હૃદયમાં ધડકન બનીને રહેશે. આજે આ દિવસ આંખોમાં પાણી લાવે છે તો ખુશીના આંસુ પણ છલકાવે છે, કેમ કે જુદા થવું તો કિસ્મતની વાત છે. જુદા થવું તો કિસ્મતની વાત છે, સમયને બાંધવું કોના હાથ છે? તકદીર હશે તો ફરી મળીશું તમને. આગળ વધો અને ખુશ રહો, તમને દુઆઓનો સાથ છે. અને એક બીજી શાયરી સાથે વિડીયોનું સમાપન કરીશ કે દિલ સે દિલ મિલે હો ઉન્હેં જુદા કોન કર સકતા હૈ, દિલ સે દિલ મિલે હો ઉન્હેં જુદા કોન કર સકતા હૈ, સાગર સે પાની સૂરજ સે રોશની કોન હર સકતા હૈ. ખુશીઓ મેં તુમ્હારી હમારી ભી ખુશી હૈ યારો, મંજિલ પાને કા ખ્વાબ દેખા હો જિસને ઉસે રોક કોન સકતા હૈ. દિલ સે દિલ મિલે હો ઉન્હેં જુદા કોન કર સકતા હૈ.